સોનલબેન ને હાર્દિકભાઈ ડાભી અટક, બરાબર?
હમ
આપણું ગામ કયું કીધું?
બોટાદ.
બોટાદ.
લગ્ન કેટલા વર્ષથી આપણે?
સાત વર્ષ.
સાત વર્ષ.
અત્યાર સુધી કેટલાક ડૉક્ટર બતાવ્યું હતું?
અત્યાર સુધી છ ડોક્ટરને
અત્યાર સુધી પાંચ છ ડોક્ટર.
પાંચ છ. બીજા ડૉક્ટર શું કહેતું તમને?
બતાવ્યું હશે.
બધા દવા આપે, ચાર પાંચ મહિના દવા આપે, પછી એમ કે હવે નહીં થાય, આઈવીએફ કરાવવું પડશે.
દવા આપે.
તમે કઈ કઈ જગ્યાએ બતાવ્યું હતું?
અમે સુરનગર બતાવ્યું, બોટાદ બે ત્રણ જગ્યાએ બતાવ્યું અને સિહોર બતાવ્યું.
અમે સિહોર બતાવ્યું.
ઓકે, સુરેન્દ્રનગર તો આઈવીએફ કરાવ્યું કીધું હતું ને?
હા, અહીંયા તો છેલ્લે આઈવીએફ નું જ કીધું.
જો સોનલબેન ને હાર્દિકભાઈ મારી પાસે આવેલા એમએસ લેવલ ઝીરો પોઈન્ટ વીસ, એટલે કે ઝીરો પોઈન્ટ વીસ છે એમએસ લેવલ. અમે નોર્મલી દવા શરૂ કરેલી, તપાસ કરેલી, બરાબર? આજે જો આવ્યા છે તો યુપીટીપી પોઝિટિવ લઈ આવ્યા છે અને બીટા એચસીજી એટલે કે બ્લડમાં તપાસ કરીને તો એકસો અઠ્ઠાણું, એટલે કે પાંચ કરતાં વધારે હોય ને બીટા એચસીજી લેવલ, એટલે કે આપણી અમે ગાયનેકોલોજીસ્ટ પોઝિટિવ રિપોર્ટ ગણીને આવતા હોય છે, બરાબર? સોનલબેન અને મહાદેવે શું કહેતા હતા ભાઈ, પૂજા કરો છો ને?
હા, મહાદેવની પૂજા કરી છે અમે રોજ.
ઓકે, સારું. આમ તો તમારે પહેલાં જ ગાય પ્રેગ્નન્સી શરૂ કરવાની, બરાબર?
હા, પેલા જ મહિને.
ઓકે, તમે તો રીલ જોઈ હતી ને, અને રીલ જોઈને પછી શું કર્યું હતું?
હા, રીલ્સ. અમે વિડીયો વિડીયો જ.
તરત વિડીયો, મેં બાર વાગે વિડીયો જોયો અને ત્રણ સાડા ત્રણની ટ્રેન આવે છે બોટાદથી, એમાં અમે નીકળી ગયા.
હા હા,
તરત
હમ હા,
તમને વિશ્વાસ હતો કે સાહેબની ન્યા?
વિશ્વાસ હતો. આ
અમને વિડીયો જોયો એટલે અમને વિશ્વાસ આવી ગયો કે આ ડોક્ટર પાસે અમે એક વખત જઈ, આપણે અહીંયા ચેક કરાવી, ડોક્ટર શું કે છે. પછી એક વખત દવા લઈ જોઈ, પણ પેલા જ મહિને અમને રિપોર્ટ આવી ગયો હતો.
સારું, જો તમારી જેવા કપલ હોય તો બીજા શું સલાહ આપશો? સાહેબનું કામ કેવું લાગ્યું?
બસ, સાહેબનું કામ.
બહુ સારું.